તો ગુડ મોર્નિંગ ગાઈસ, સવાર સવારમાં બિલાડીથી ગુડ મોર્નિંગ કરી. મ્યાઉ. પણ બિલાડું જોતું નહીં, એ નાહી ગયું ઉપર, એ નાહી ગયો. તો ગાઈસ ચલો હવે નાવા ધોવાનું કરીએ, નહીં તો એને ફ્રેશ થઈને મળીએ તમને. સવાર સવારમાં વ્લોગ મૂક્યો છે, તો ચલો ભૂખ પણ લાગી છે તો ખાઈ લઈએ. તો હવે આપણા કપડાં ભીના છે, કારણ કે રાતે વરસાદ પડેલો એટલે ભીના થઈ ગયા છે, એટલે તાપ નીકળ્યો છે તો ધાબે સુકાવી આવીએ. ચલો इस दोनों को ले जाते हैं ऊपर. અને ખેતરમાં ટ્રેક્ટર આવ્યું છે એવું લાગે છે, લાગે બાજુવાળા ખેતરમાં ટ્રેક્ટર આવ્યું છે એવું લાગે. ચલો સૂકવી દઈએ કપડાં. તો કાકાનું ખેતર ખેડાય છે આ બાજુ. ઘરનું ટ્રેક્ટર એટલે વાંધો ના આવે, ખાલી ડીઝલ એકલું ભરે એટલે. અને બગલા દેખો ગાઈસ, ટ્રેક્ટર ખેડે ને એટલે આ બાજુ બગલા બધા આવી જાય. ગાઈસ પાછળ બગલા જુઓ, ખબર નહીં ખેતી ખેડે એટલે બધા બગલા કામ ખાવા આવી જાય છે. તમને કદાચ ખબર હોય તો કહેજો મને, કારણ કે આપણને કંઈ આઈડિયા છે નહીં આમાં. તો હવે મેં અને ભાઈ ફરીથી જઈએ છીએ ખેતરે, કારણ કે ખેતર ખેડાવવાનું છે એટલે બધું કાલે બધું પૂરો કાપ્યો છે એ લેતા આવીએ મેં અને ભાઈ. તો ગાઈસ ચલો મળીએ. હવે આવી જગ્યાએથી જવાનું છે આપણે બીજા ખેતરે. ઓ બાપા ગયો. તો અમે ખેતરે આવી ગયા છીએ, પણ ખાધું નહીં એટલે અમે થોડુંક આ કામ જોઈને ભૂખ વધારે લાગી ગઈ છે ગાઈસ. એટલે એક પોટલું લઈને અમે હવે ઘેર ખાવા જશું, કારણ કે જુઓ કેટલું બધું ઘાસ બધું છે, એટલે ખાઈને જ આવવું પડશે, બાકી ચક્કર આવી જશે મને તો. ઓને તો ના આવે, ઓને તો આ ડેલી કસરત કરે છે. તો ચલો ઘરે જઈએ, ખાઈ બઈને આવીએ. આ પોટલું ભાઈને માથે મેલી આલું, તો માથે મૂકી આપ્યું છે ભાઈને, એ જાય છે આગળ ધીરે ધીરે, હું એની પાછળ પાછળ. તો જઈએ ઘરે હવે. આવું કરી દેવાનું લા મગજ મારીને, આ સાડીઓથી ફેન્સિંગ મારી છે ને કાકાએ, આવું જ કરી દેવાનું, મગજ મારી જ નહીં. તો ગાઈસ સોયાબીન કાલનું વધેલું છે તો ખાવા બેસી ગયા છીએ. અને તમને કદાચ ચિકન જેવું દેખાતું હશે, પણ ચિકન નથી, સોયાબીન છે. મેં અને ભાઈ અમે બે જણા ખાવા બેસી ગયા છીએ, તો ચલો ખાઈ લઈએ, ખાઈને મળીએ તમને. પછી જવાનું છે ખેતર, આની લાલ કરવાની છે. તો ગાઈસ અમે ખેતર આવી ગયા છીએ ફાઇનલી. ને આ બાજુ પોટલુંથી ભાઈ મસ્તી કરે છે, એને પોટલું બે જણા મસ્તી કરે છે, તો એના માથે આપણે ચડાવડી લઈએ પોટલું. અને હજુ તો ઘણું બધું ગાઈસ લઈ જવાનું છે, તો મળીએ થોડી વાર મેં.
ગાઈસ, ખેતરમાં કામ કરતાં કરતાં મને શું દેખવા મળ્યું, આ કંઈક જીવડું છે કશાકનું, એ મારી જોડે જ આવ્યું. જો ગાઈસ, ભાગે છે. એને લાકડી વડે પકડવાની કોશિશ કરીએ. કિધર ગયા? એ રહા. આ તો ગાઈસ આપણા શરીર પર જાય એટલે ફોડલિયો ફોડલિયો કરી નાખે આપણને. કેટલું મસ્ત દેખાય ગાઈસ. તો ખેતરેથી કામ કરીને અમે આવી ગયા છીએ ઘરે અને ભાઈએ તો નહીં કાઢી છે, મસ્ત ફ્રેશ થઈ ગયો છે. અને હવે અમે જશું ભીંડા તોડવા. કઈ લાગ્યા છે મને નહીં ખબર, પણ ભાઈને ખબર છે એટલે એની પાછળ પાછળ જશું આપણે.
મને નહીં ખબર, મને નહીં ખબર.
તો કઈ છે
જંગલ સફારી હજી જઈ મળે તો
લેહાડતા અને હડું આ ઓપરેશન કરી ઓખમાં કેમ દુખે?
એ દેખાય કેવું પણ
કોણ
ભીંડા કેવા દેખાય
હવે હે ને ભાઈ, મમ્મીને કઈ પૂછને કઈ છે?
કોને ખબર. મમ્મી એ આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું.
ઓ ગાઈસ, લો અમારી સામે જ હતું ને અમને દેખાયું ના. આ રહ્યા ભીંડા. તો ભાઈ તોડશે તો આપણે બી તોડવા લાગ્યા. ચલો પછી વ્લોગ બનાવીએ, ના તો પાવ ગુસ્સે થશે. તો ફાઇનલી ભીંડા તોડી લઈ આવ્યા અમે, પણ મમ્મીએ બહુ જલ્દી કહી દીધું એટલે ભીંડા બધા ગયડા જ મળ્યા, કુના એકે મળ્યા નહીં. કઈ ગઈ? આ ભાઈ ડોલ લઈને આવ્યો, એમાં બધા ભીંડા નાખી દઈએ એટલે મસ્ત ધોવાઈ જાય. એટલે નાખ્યા ભીંડા મળે ભીંડા.
ના ધોવાઈ જવા દે પેલા,
ના ના, હવે નાખી જ દે.
નહીં આવે
કમ ના આવે? નહીં આવે ને?
તો
ઓકે
એક હાથે કરું થાળી લે.
ચલો ગાઈસ, ભીંડા ખાવા હોય તો પણ એ કુણા કરતાં ગયડા વધારે દે. હા, દબાવાતું હોવ નહીં ભીંડો, એટલા બધા તો ભીંડા ડેન્જર થઈ ગયા. તો હું ટોંગો ખાવાનો, બટાકો નાખજો ભાઈ. તો ગાઈસ ચલો આટલા ભીંડા, પછી બીજા એક આ રહ્યા. ચલો ભીંડા ધોઈને પછી આપણે નાહવાનું બાકી છે, નહીં ધોઈને ફ્રેશ થઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ રાત પડી ગઈ છે અને આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આ ભીંડા તોડ્યા છે. પણ મમ્મીને ભાઈ એવું કહે છે કે કાલે બનાવશું, અને એમાં અડધા ભીંડા તો કામ બી નહીં લાગે કારણ કે ગયડા થઈ ગયા છે, ઉંમર થઈ ગઈ છે. અને આની હવે ભાઈ પિક્ચર એ ડેન્જર જોવે છે, મને કહેતો નહીં પણ હોલીવુડનું પિક્ચર જોવે છે. હવે હોલીવુડનું પિક્ચર કેવું હોય ગાઈસ? આઠ. અને ખાય છે ઈયો રોટલી ને બટાકા ચૂર મસલ કે ખા રહા હે ગાઈસ, હે ને?
હા,
આઠ. તો ગાઈસ ચલો આપણે પણ ખાઈ લઈએ, ભૂખ લાગી છે આપણને બી, તો ખાઈ બાઈને નવરા થઈ જઈએ. શું કેવું ઋતુ?
ખાઈ લે.
આઠ ખાઈ લે, કાઢેલ ને. ઓકે, મેં જાતે કાલ લઈશ.